કેવું ખાના આઈએ?
પીવું આગી જા બેટા, આપી દે બસ. પકડજો, ભારે છે.
મેં માટી બહુ નાખે.
હા, માટી બહુ પૂરી પપ્પાએ. એ બાપા બાપા ગયું, બચી ગયો જો. બાપરે બાપ, બચી ગયો જો Veer.
મેં ના કઈ તું.
એ બાપા બચી ગયો જો ખરા. અહીંયા Veer હતો પપ્પા. બાપરે, Veer સહેજ બચી ગયો, સહેજ Veer બચી ગયો. પણ તમે પપ્પા કેમનું કર્યું? આ આ ઉપર મૂકવા કેમ પડ્યું જો.
એટલે ભાઈ ગઈ કુંડું ભાઈ ગઈ.
તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આજે રીતિકાથી વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ કરવાની છે. તો good morning Ritika, જય માતાજી.
Good morning.
ઓકે, રીતિકાના આજે મૂડ સારું છે તો ગુડ મોર્નિંગ શરૂઆત કરી દીધી છે. તો બે દિવસના ગઈકાલે મારા ફોઈ આવ્યા હતા, તો ફોઈને આપણે ગુડ મોર્નિંગ બોલાવીએ. ગુડ મોર્નિંગ ફોઈ. હા ચાલ, જય માતાજી કે.
જય માતાજી.
જય માતાજી, બરોબર. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. ઓકે, તો ફોઈને મેં આગલા બ્લોગમાં પણ લીધા છે, તમે વિડીયો ચેકઆઉટ નહીં કરી હોય, જો તમે ના જોયું હોય તો એ વિડીયો તમે ચેકઆઉટ કરી લેજો. તો આ ફોઈ બીજી વખત મારા બ્લોગમાં આવ્યા છે, પણ એ ગુડ મોર્નિંગ આપણે આપણે શું ટ્વેન્ટી વન સેન્ચુરીમાં બોલતા ફાવે, ફોઈને હવે ત્રેસઠ વર્ષ થયા છે તો ગુડ મોર્નિંગ એવું બોલતા ના ફાવે, પણ આખરે મેં જય માતાજી જો બોલાવી લીધું છે. તો કોઈ નહીં મિત્રો, બે દિવસથી મેં ફૂલના અહીંયા ચાર પ્લાન્ટ લીધા છે છોડવા, જે કરી ઉપર અહીંયા લગાવવાના છે. જો બતાવું તમને, અહીંયા અહીંયા લગાવવાના છે.
કઈ સોરી હેડ જોઈ.
તો એટલા માટે અમે હજુ પણ લગાવ્યા નથી. ગઈકાલે બહુ બિઝી હતા, મહેમાનો આવ્યા હતા, એટલા માટે હું ત્યાં લગાવી ના શક્યો. તો ફાઇનલી હવે પપ્પા નાહવા બેઠા છે, તો પપ્પા નહીં લે એ પછી અમે એક કુંડમાં અમે કુંડ પણ લાવી દીધા છે. કુંડ તમને બતાવું, ચલો રૂહી, ચલો આપણે જવું નહીં ઉપર, ચલો. તો જો મિત્રો, હવે આ છે કુંડ. જો આ એક, બે, ત્રણ અને ચાર, આ ચાર ચાર પ્લાન્ટ અમે લીધા છે પૈસામાં. જો કે એક એક છોડવું અમને સાઠ સિત્તેર રૂપિયામાં પડ્યો છે, જો કે વધારે ભાવ કહેવાય, કેમ કે સરકારી ભાવમાં તો પંદર વીસ રૂપિયા જ લે છે. બાકી આ ઘરે વેચાવા માટે ફેરિયાઓ આવે તે લોકો વધારે ભાવ લે. પણ કોઈ નહીં, ફૂલ એવા સારા છે, અમે સર્ચ પણ કર્યા છે, પણ નામ નથી ખબર. એને નામ પણ અમને જણાયા હતા કે આને આ છોડવાને આ નામ કહેવાય, પણ અટપટા નામ છે તો નામ અમે ભૂલી ગયા છે. તો કોઈ નહીં, don't worry, be happy. પપ્પા નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પીહુ પણ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને રૂહી પણ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. એ પછી અમે અમે શું કહેવાય, માટી પણ લાવી છે, માટી અંદર ઉમેરીને પછી કુંડ ઉપર મૂકી દઈએ છીએ. સો ત્યાં લગી સ્કીપ કરીને બ્લોગ બિલકુલ ના જોતા, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ દસ મિનિટ પછી.
મિત્રો, હવે આ તો
એને દાદી જોઈને નાવા બેઠો અમારો Veer. Veer, નાવાની મજા આવે તને? મમ્મી આટલા મજા તપેલા નવડાવવાનો
એને ના તો ભાવ.
ના તો ભાવ નહીં. બાપરે, કેટલું મોટું તપેલું છે, આખો દબાઈ ગયો. વીરુ કઈ બાજુ? ફોઈ બાજુ રહ્યો છે.
હોવા, આ બાજુ જો બેટા.
ઓ વીરુ, હે Veer, આ બાપરે નાની કરવા બેઠો, નાની કરવા.
તો મિત્રો, હવે પપ્પા અહીંયા કુંડ ભરે છે માટીથી. આ આ ગોરમટી માટી નહીં પપ્પા?
ગોરમટી માટી.
ગોરમટી માટી. આના માટે આ લાલ જ માટી જોઈએ.
હમ.
તો જો, ધીમે ધીમે હો, એકદમ દબાઈ દે પીવું, દબાઈ દે.
ના ના ભાઈ,
સ્પેસ થોડી નાની પડે છે, જગ્યા નાની પડે પપ્પા. આપણે આપણે ઉપર અગાસી પર લઈ જવાનું હતું. આ એકદમ માટી છે જો, લાલ માટી. આ કેવી માટી આવે?
ગોરમટી માટી.
આપણે ચીકણી ના આવે ને યાર?
આ ચીકણી માટી ગોરમટી.
ગોરમટી લાલ માટી.
હમ હમ.
આમાં છોડવા જલ્દી ઊંઘે નહીં. પાટલી બધી ખેતરમાંથી ઉઠાયેલા ગઈકાલે રાહુલ જો.
લે બેટા, પેલું લે.
પેલું બીજું આપ, ખાલી છે આપ. કયું? હા, અલા એ બીજ છે. શું છે? દવા પણ કઈ રીતે નાખવાની હતી કા?
એટલે ફોન આપી દે તારે. લે બે તું લાય.
ઓ ભાઈ,
ના દબાય.
દબાઈશ નહીં, જે ખાલી હોય આપ. આ એક ગુલાબ છે, આ સિંગલ ગુલાબ છે, આ એક ગુલાબ છે.
આ મોટા નીકળી ગયો હતી.
કોઈ ખાઈને જજે ના, પનીરનું શાક બનાવે તારા માટે, ખાઈને જા શાંતિથી.
બાબા, મારા પલીનું શાક પણ તું ત્યાં ફોન મારજે.
આ ઉપર જાય.
આ ફોન મારે છે ના કહે.
ના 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 જાય. ઉપર.
પછી ખાડું પડવું ને
હા, બે છોડવા રોપા કરવી પણ કાળો.
ઉતારી. તો આપણે જોઈએ છે ધીમે ધીમે.
જો લાય ખોલો.
આ આ ખુલ્લું પડશે નહીં બાબા?
એ આખું
હા,
એમની આ ફાડવું પડશે ને? આખી નહીં મૂકવાની, આખી નહીં મૂકવાની, આ ફાડવાની વચ્ચેથી.
આખી નહીં મૂકવાની.
એ વચ્ચે નહીં પાડે ને, એસએસસી એ કઈ કરવાનું કાગળ રાજા.
ના, કાગળ શું કરવા દેવાનું? આ ફાડી આખું આખું મૂકી દેવાનું નહીં બાબા ફાડી.
હા, આખે આ ફાડી નાખવાનું.
પણ જો એમ નહીં, આ માટી અલગ છે ને આ માટી અલગ છે, જો તો.
એ કાળી માટી છે. આ તો પલાળી તે લીધે એમ થાય.
હા, અને માટી આ જ છે ને નહીં?
હા
આ લાલ જ માટી છે ને બાબા, જો તો લાલ માટી છે.
હા.
પણ પલાળી એટલે
હા, પલાળી એટલે.
એટલે આ આ કોથળી કાઢી નાખીએ એટલે આ એના મુવાડિયા હે ને, આ બધા મુવાડિયા છે એ પછી આ માટી જોઈન થઈ જાય, જોઈન થઈ જાય.
હમ હા, ચોટી જાય. હા હા, બરાબર બરાબર.
ખબર પડી?
પપ્પા પેલી પડી કે નાખો દવા.
હા, આમ રોપણ જો થઈ ગયું. હવે હવે બેટા જો
એક મિનિટ, એક મિનિટ. વાવ, જબરજસ્ત, ચડો કમ્પ્લીટ. તો એક તો મેં કામ ફિનિશ કર્યું છે એક કુંડનું, હવે બીજા ફૂલનું બાકી છે.
તારે પીવું પીવું રવા દે.
જો પીવું બેટા, એક મિનિટ. ચલો મમ્મી, તૈયાર કર સ્કૂલે જવા માટે. હેડો.
નો નો જો મેં
શું નો? આ ખાલી કુંડ રોપવાની એટલે આમ તો તે રજા પાડી આજે. પપ્પા, એમની અંદર નાખવાની હતી દવા. હા, મોડા એમ નાખવાની હતી દવા. હવે હવે બીજામાં કરો, એકમાં વાંધો નહીં.
એમ
થોડી એવા ખાડામાં નાખ્યું ને ચોકરે વધુ એવું સારું.
હા, અમે ક્યાં મૂકશું આને?
તો પૂરા
આપણે ઉપર મૂકવાનું.
એ ઉપર.
આ ચારે ચાર કુંડ ઉપર મૂકવાના.
ચાર ચાર એક તો સ
લે છોકરી આ.
ગુલાબનો આ ગુલાબના ગુલાબ જ છે પપ્પા.
અને આ બટ મોગરો છે.
કલમી ગુલાબ, એક કલમી ગુલાબ ને એક રોજ ગુલાબ.
એમની રુચિકા, આ બટ મોગરો છે. આ સ્મેલ આવશે આ મોગરાથી. આ અમે ફૂલ આવશે ને તો સ્મેલ આવશે મસ્ત સુગંધિત. અને આ સિંગલ ફૂલનો પપ્પા છે. તો
આ એ કલમી ગુલાબ,
આ કલમી ગુલાબ.
કયો કલમી ગુલાબ?
હા
આ કલમી ત્રણ જાતના રંગના ગુલાબ છે.
આ આ કલમી ગુલાબ અને આ છે
હા,
એ મોગરો,
એ બટ મોગરો.
મોગરો, બટ મોગરો.
પેલો રોજ રોજ ગુલાબ,
જો કે આમાં આજે પેલા મેં રોપ્યો એમાં સ્મેલ આવશે કલમી, અને જે આ બીજો છે એમાં કલમી ગુલાબ રંગબેરંગી ફૂલ આવશે,
કલમી ગુલાબ ત્રણ જાત.
આ તૈરંગી ગુલાબ છે, તૈરંગી.
લાલ, સફેદ ને ગમે તે પીરા નહીં
હા,
લાલ, ગુલાબી અને લીલા એ ત્રણ.
લીલા ત્રણ આવશે ને કમ્પ્લીટ. તો મમ્મી થશે કે નહીં થાય?
થવાનું. તાર બાપા તાર બાપા
હે,
થવાનું થવાના હેડવાના
રોપા ને એટલે થઈ જ જાય.
શું વાત છે?
માટીમાં પૂરીને થવાના તો થવા પૂરી થવા
હા, થાય તો સારું.
સવાલ જ.
બસ દવા નાખીને અંદર.
હા, હવે આમાં પાવડર નાખ્યો છે અને
હા, એટલે આપણે શું જીવ જંતુ કંઈક છોડવાનું કે નુકસાન ના કરે નહીં મોડાડે ને.
નુકસાન. હા હા,
પણ દવા સારું લીધે. દવા એક જ પડી લીધી રીતિકા.
એક જ એ ચાલશે,
ચોટાઈ દો, ભગવાન માતાજીનું અસીમ કૃપાથી થઈ જશે સારું.
થઈ જવાના.
સવારે એ ફેલ્યો.
પણ સવાર સાંજ મમ્મી રોજ રોજ પાણી મૂકવું પડે નહીં ફોઈ?
અને પાણી મેલીને પાણી મેલીને પાણી મેલી દેવાનું.
બહુ લીલું ઓછું રાખવાનું પણ બહુ પાણી વેળવાનું લઈ જાય.
શું કેમ એવું?
કોઈ જાય.
અઠવાડિયે એક વખત લીલું કરવાનું.
ઓહો,
ઓહો, અઠવાડિયે એક વખત? એવું ના હોય,
અઠવાડિયે વેળ વેળ કરવાનું.
આ તો આ ચૈનું આમ ઊંધી છતી રહી જાય.
એવું નહીં. એ તો નસીબદાર છે એટલા માટે જન્મે છે.
આ પેલી તો જો જાય તો જવા દેવાનું હો, પેલી તો જો જાય તો જવા દેવાનું.
એ તો ઉપર ચડશે.
હો, જો જાય તો.
જો કે આપણે ધનવેલ તમને બતાવું છું. અમે ધનવેલનો પ્લાન્ટ રોપેલો છે. આ રીત ધનવેલ, આ છે અમારી ધનવેલ. જોઈ લો. જો કે પાંદડા આવે છે ને પાના એના આપે ખરી જાય છે. પણ સવાર સાંજ હું પોતે પાણી વેડું છું. જો કે આના પાના પણ એટલું નક્કી છે કે પાના આવે ને પછી પાંચ દિવસ પછી એના માથે ગરી પડે છે પાના, એ ખબર નહીં પડતી.
એવા મૂળિયા બધા એવા મૂળિયા મૂળિયો તો મને મને તો આમ લાડવો વળી જાય ઉપર.
એવું નહીં કોઈ એમ નહીં. આ ધનવેલ છે બરાબર. આ ધનવેલમાં પાના નવા આવે અને પાછા ખરી જાય.
આ આ નિહમણી આમાં મેલો.
કઈ છે રિહામણી?
એ રહી ત્યાં ઊંઘી છે.
કઈ છે
આ પેન ઊંઘી નહીં તારી હમણી.
એવું?
અહીં માટલું
મમ્મી રિહામણી ના કહેવાય, લજામણી.
તાર શું કહેવાય? લજામણી.
શું યાર, રિહામણી નહીં લજામણી કહેવાય એને.
અહીં માટલું કટ કરી દેવું.
આ શું કરું છું રુચિકા?
બે દાંતેડાથી થશે.
જાતે
ઓવા દાંતેડા.
હવે દાંતેડું પપ્પા લાયેલા છે. આ લોકો રિહામણી રિહામણી કરે. હું કોઈ રિહામણી કે શું? એને લજામણી કહેવાય. એને શું આમ છુઈએ ને આમ ટચ કરીને તો પછી આમ સંકોચાઈ જાય એમ, એને લજામણી કહેવાય.
આ લીધો, આ
પપ્પા એમનું કામ કરે છે. ઓ રિતિકા, આને શું કીધું તું? આ છોડને શું કહેવાય?
કૃષ્ણ વેલ,
રૂપમણી, રૂપમણી,
ના, આ
કૃષ્ણ વેલ,
કૃષ્ણાબેન.
વેલ. હા, તો કૃષ્ણ વેલ લાકડું જોડે રોપવાનું, લાકડા
આ વેલ છે.
ઓહો, આ વેલ પણ કઈ ચડવાની છે પપ્પા?
એ તો બધું એના એના પૂરો થાય.
આ વેલ ના
હમ.
ચલો, આ લોકો અહીંયા ધંધા કરે છે. ફોય તૂટી ના જાય, દરા ના પડે.
આ ભગવાન આ દેશો ને આ મીકવાનું ને છે
હોય ને આચા મેલું પડે.
સબ
ના, પણ આપણે તો આની જરૂર છે ને, આની જરૂર છે.
ના બે એની જરૂર.
આપણને ઉપર વાળાની જરૂર હ.
એ તો બે કોઠા નાખી દેવાના છે ને હવે.
આ ફોય કારીગર છે, તું જોજો ખરી. અમારી રૂહી નહીં બાકી, રૂહી બહુ મજા આવે. એની મમ્મી એવું છે ને કે એને સ્કૂલ મોકલી દીધી.
અને વાળી લાગેલી નહીં ના.
અત્યારે અભી હું સ્કૂલે મૂકીને આવ્યો છું. જો કે મુમતાજ મેડમનો ફોન આવ્યો કે રૂહીને મૂકવા માટે આવો, તો આજે તો સ્કૂલની રજા જ પાડવાની હતી, કેમ કે પીહુ પર રજા પાડી છે અને રૂહીની પર રજા પાડવાની હતી, પણ સ્કૂલમાંથી ફોન આવ્યો કે તમે રૂહીને મૂકી જાઓ, તો અત્યારે એને મૂકીને આવ્યો છું, કારણ કે મેડમનો ફોન આવ્યો એટલા માટે. જો ફોન ના આવ્યો હોત તો મૂકવા હું જવાનો જ નહોતો. વાવ, સુપર. આ ચારે ચાર ઓકે થઈ ગયા નહીં?
મામા, દાદા, મમ્મી જઈશું જમ.
એ વેલ, એ વેલ છે ને પપ્પા? તો કૃષ્ણ વેલ.
હા, કૃષ્ણબેન છે.
તો કોઈ નહીં, હવે બંને બાજુ આપણે ફોકસ કરવાનું છે. જો વાવ,
આ મસ્ત.
કમ્પ્લીટ થઈ ગયું લો.
અને આ ઓની ઉપર મૂકી દેવાનું એટલે હવે
એ વાઘેલા સાબા હા.
ના ના ના, ભાગના ઉભી
એ ના કરશો, ભગશે એને હરી કરશે.
ઓ રાહ દો,
કશું ના થાય.
રાહ દો ને આટલે ભાઈ છે.
આ શું છે?
ના ભાગા.
ના ભાગા,
શું બનાવે છે તેને?
પાતરી
ઈસામણી
ફોય મસ્ત કે નાખ્યું લે.
આ ઓની ઉપર મૂકી દેવાનું.
રોપવાની ઈસામણી.
વિશ્રામણી છે.
ફોય મૂકતો આવે છે કમ્પ્લીટ, ઉપર મૂકતો.
ના.
ઓ માટી ના પૂરો લ્યા.
વાવ, કમ્પ્લીટ.
હમ હમ
લે, હવે એમાં માટી ભરવાની.
પછી વિશ્રામણી હોય.
કુંડું થઈ ગયું.
રીસામણી ના કહેવાય પીવું, લજામણી કહેવાય.
ખાવાના એ શું ખાતા મોહરા લે.
આ લોકોના વાદે આ છે. કોઈ નહીં, વરસાદની પ્રાર્થના કરીએ વરસાદ આવે તો સારું, કેમ કે જો વાતાવરણ થોડું ચેન્જ થયું લાગે છે.
મામા, એ કઈ છે?
એ નીચે છે, આપણે હમણાં લેવા જઈએ, એને હમણાં લેવા જઈએ.
પીઓ પેલા ડબલા પાણી પર લે.
કમ્પ્લીટ થઈ ગયું બાબા?
હમ.
આ ટોટી જાવ ને ટોટી.
ના ના, બહુ નહીં.
બાકી અહીંયા મૂકવાના છે, જો અહીંયા અહીંયાથી લાઈન સર કરવાના છે આપણે કમ્પ્લીટ.
હમ
Veer હોઈ ગયો મમ્મી
હા,
એ કરવો હોય તો આવી બીજી.
હું છોડી.
કમ્પ્લીટ. પણ લજામણી કઈ છે રીતિકા?
તો એ તો હમણાં લેતા
ચાલ લઈ જાના.
લે બેટા, લાય તું આ બધા ધતિંગ ના કરવાના આવે.
ધતિંગ ના કરીશ બકા, ધતિંગ ના જ.
બસ બહુ પાણી ના મેળવ્યું.
એટલે લીલું થવું જોઈએ ને જ્યાં પડતે તો એકવાર લીલું થઈ જાય એટલે એટલે કામ મળે છોડવાનું.
હા હા, ચોટી જાય નહીં?
હા,
અલી અહીં ટોટી લાઈન બધામાં વેડાયેલી.
ના ના, ભલે ને પછી બધું બગાડશે.
અને કસ મળે પછી પાણીનો કસ મળે.
ચોટી જાય નહીં?
હમ.
હાલ પાણી તો વેડે છે પણ એટલું બધું કાદવ જેવું થઈ જાય એમ.
વેડું.
ના દાદા, ના આપો. કયું ફૂલ ઘર પર જાકે નાખી દઈએ તો?
વળવાડ્યું રે,
મારે મારી
કયું વરવાડિયું ફૂલ?
વળવાડ્યું. ઓહો, એ વળે કોકના જો આ કોકના ઘર ઉપર નાખે ને લડે બહુ જ થાય.
એટલે એના ઘર પર આપણે નાખી દઈએ તો બહુ ઝઘડા છે. એ કેવું બને
એવું જ
વરવાડી ફૂલ આવો મમ્મી?
હોવા આવે
એટલે એમ નહીં, એ ફૂલ કાઢીને કોઈના ઘર પર આપણે નાખી દઈએ.
લાલ ફૂલો નહીં થતો.
તો બહુ ઝઘડો થાય એમના ઘરમાં.
એવું હોતું હશે?
હોવા અખતરો કરેલો હામાં.
સાચું? તે ત્યાં લાજુ કઈ લાવે તે?
હોવા હું હવે નાનો નાનો હતો ને તે અખતરો કરતી તો.
એવું તે ઝઘડા થતા હતા મમ્મી? એમની અત્યારે ઊંઘે ખરા?
હા, તારે થાય ને તાર
અત્યારે હશે જ ને.
એવું એમની ભાઈ એમની એવું જો ફૂલ કેવું આવે? મોટું ફૂલ આવે કે પછી નાનું આવે?
આવું આવું
મેં જોયેલું વાલું આવું.
હા, જાણે મને નહીં ખબર, જાણે કેમ ખબર?
લાલ પીળું ત્રણ ચાર કલર નો આવે એ ફૂલ.
એવું ત્રણ ચાર કલરના ફૂલ આવે અને એ ફૂલ તોડીને કોઈના ઘર પર નાખી દઈએ લડે થાય.
લડાઈ થાય.
ચલો, આ કેવું ફૂલ મેં મારા જીવનું પહેલી જ વખત સાંભળ્યું છે. એ ખેતરમાં થાય,
ઓહો, વાડે વાડે થાય,
ખેતરો ખેતરોમાં વાળે થાય વાળે.
વાડે થાય નહીં?
વાડે થાય.
પણ આપણે કરીએ એવું
એ એ પીરા જેવું આવે.
હમ પીળો ગુલાબી એ બધું થાય.
ઓવા
એ ત્રણ જાતનું થાય.
લાલ.
ના ના
એમ નહીં, આપણે એનું છોડ લાવવો પડે કે શું કરવું પડે?
એ તો વાડે થાય, એ છોડવો થાય ને તાર.
એને આપે થાય
હા, એને આપો થાય.
તો આપણે નહીં લાવવું બાપા, ખોટા ઝઘડા નહીં કરાવવા. આ રુચિકાને ખબર મને નજર લાગી કીધું નહીં રુચિકા તે તને ખબર છે છતાં નહીં કીધું?
અરે વરસાદ ચાલુ થયો, જોવો.
નહીં, કેમ વરસાદ ચાલુ થયો?
વરસાદ ચાલુ
નહીં થયો.
એ લુગડો એનો કે બાજુ બધું
જોવો.
હોજે પલળ્યો હાલી રુચિકા.
ના, રાતે તો મમ્મી ત્રણ વાગે મેં વારે કપડા.
અને અત્યારે મૂક્યો
હે ના, એ તો મેં ઘરમાં મૂકી દીધા હતા. બાકી રાત્રે ત્રણ વાગે જેવું વરસાદ કે છાંટા એમાં આવ્યા હતા તો રુચિકા કે ઊભા થાવ ને તમે વાલા, તો આખા વરઘડીના કપડા મેં વારી લીધા હતા અને ઘરમાં નાખી દીધા હતા.
રાતે માં
અત્યારે વરસાદ આવ્યો છે, બાકી કપડાં સુકવાની બહુ તકલીફ છે અત્યારે.
ના, અત્યારે નહીં, અત્યારે ફૂટવાની પછી ત્યાં ફૂલ હા રે ના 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 ભાઈ,
કઈ કઈ ગઈ લજામણી? કઈ છે આ લજામણી? કેમ પણ પપ્પા, આ તો પેલી એ થઈ ગઈ છે.
એ તો ફૂટવાની કાલની લાવેલી તેની લીધે
અરે યાર, પણ કદાચ નહીં ફૂટે, જોજો.
ફૂટવાની, આ છોડી જવાની.
એ તો પાણી મળે વાડે મળે.
ના ચોટે, કેમ કે એનો આકાર કેવો થઈ ગયો પપ્પા જો.
એ તો પોદો કરમાઈ જ
એ મુરાડી
હા,
જાય એ નામે.
હા,
કરમાઈ ગયા છે.
હા,
એ મુરાડી હા.
હોવે,
ખબર નહીં આ પપ્પાએ કેમનું રોપ્યું હવે.
એ બધી થઈ જવાની. તું જોજે ને, તું
એટલે આનું મોટું ઝાડ છે કે પછી એવું નાનું જ રહે?
વેલા થાય.
બસ.
હમ.
આ કેટલા જાતના પપ્પા બધું મૂકશો? કઈ જગ્યાએ મૂકવાના તમે?
એ બધે જગ્યાએ હું મેકી દઉં છું, જો તું.
બહુ ડાબર નાખે છે નહીં?
હમ.
હે કોઈ નહીં મિત્રો, વરસાદ આવી ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો. રીતિકા કપડા વાળીની ઉપરથી આવતી રહી છે. વરસાદ ચાલુ. રૂહીન જવાનું લેવા જવાનું તકલીફ પડશે જોજે. મેં ના પડે કોઈ સ્કૂલે નથી એને મોકલવી, તો મેડમનો ફોન એટલા માટે મોકલવી પડી. પપ્પા ચલો મૂકો હેડો ઉપર.
પણ કશું લાવવું પડે ને
ખુરશી નહીં
બધું આગું ખસેડવું પડશે.
કશું ખસેડવા નહીં, કશું કશું
ઉપર, કશું નહીં ઉપર, કંઈ કશું નહીં,
હું
ના ચડાય.
ના ચડાય.
લો ખુરશી.
ના, ખુરશી નહીં પંકાય.
વાવ, વરસાદ ચાલુ જો તો ખરા,
દાદા
વરસાદ ચાલુ થઈ ગયો. પપ્પા ઉપર ચડાવે જો. પપ્પા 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 નહીં પંકાય, પપ્પા નહીં પંકાય. અરે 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 વાહ, સુપર સુપર પપ્પા, સુપર કમ્પ્લીટ.
લાવ.
પપ્પા પપ્પા મને બીક લાગે કદાચ પવન આવતો આપા પડે થોડું.
ના પડે, વજન વધારે છે.
પણ આ આગું થોડું ખસેડવાનું.
ના ના ભાઈ તમે
એ તો આવું આવું કહી દઉં લાઈ.
એ આ દંડા
બીજા મમ્મી. ઓ બાપરે બાપ, ના ભાઈ આગું ખસેડવું પડશે હો.
આ હોટી આ લઈ.
આ છોકરા બોકરા બધું
હા, નીચે આપણે છોકરા રમતા હોય.
આવો દંડી આલ દે, દંડો તે આગળ.
હા, તે તો ખસેડે છે, પેલું મૂકી દીધું ત્યારે
પાણી વેરવાનું મુશ્કેલી થવાની.
પપ્પા છટકી ના જાય હો. બસ ઓકે ડન કમ્પ્લીટ.
આ ખસેડી દે દાદા.
આવી જાઓ, લાકડીથી ખસેડે છે. બીજું આપણે મમ્મા ધીમે. આ આ ડિફિકલ્ટ, આ હાર્ડ પડ્યું થોડું.
પેલો પગ
બસ
આગું ખસેડવાનું.
હજુ એક રહ્યું, એક રહ્યું ને મમ્મા?
હા, પાણી કેનું વેડવાનું?
એક જ રહ્યું.
હા,
હા, પોણી કઈ રીતે વેડશું પપ્પા?
તો વેરીશું.
હવે એને મૂકશો, હવે પેલી બાજુ મૂકો. આ બાજુ બરાબર છે હવે.
આ બાજુ આવી જાઓ. ઓ, આ બાજુ આવી જાઓ.
આ બાજુ ત્રણ અને આ બાજુ બે મૂકી દો. નહીં મમ્મી, ઉપર મૂકવાના પૈસા વસૂલ છે ખાલી, બીજું કશું જ નહીં.
લાય ને કઈ પેલી એવું લાય ને.
એ બધું વેરે છે.
વરસાદ ચાલુ છે ને ગરમી એટલી બધી લાગે છે. જો રેલા રેલા ઉતરે છે. વાહ, લજામડી એકલી રહી છે. જો લજામડી
કેવું ખાના આલે
પીવું આગી જા બેટા, આપી દે. બસ પગા જો ભારે છે.
મેં માટી બહુ નાખે.
હા, માટી બહુ પૂરી પપ્પાએ. એ બાપા બાપા ગયું, બચી ગયો જો.
અરે છોકરો જો,
બાપરે બાપ, બચી ગયો જો Veer.
મેં ના કઈ તું
એ બાપા બચી ગયો જો ખરા. આયા Veer હતો પપ્પા.
બાબુ ધાબા પર મેં કોણ ખાઈ જાય?
બાપરે, Veer સહેજ બચી ગયો, સહેજ Veer બચી ગયો.
બૈરામ પડી.
પણ તમે પપ્પા કેમનું કર્યું? આ આ ઉપર મૂકવા કેમ પડ્યું જો.
એટલે ભાઈ ગઈ કુંડું ભાઈ ગઈ.
મેં કીધું આ તેમાં ખુરશી પપ્પા એવું કર્યું.
આ ખુરશી ડગી ગઈ.
હા, ખુરશી ડગી ગઈ, બીજું કશું નહીં.
હા, હોય બૈરા ઉપર પડી ને વચ્ચે આપણે પડી એમ કાં જોતા ના.
ના, મારો વીર હતો જો અહીં કરે. અરે યાર, ભગવાનનો લાખ લાખ શુકર હે.
આ પેલા રે થોડું
બોલ, નહીં નતો કહેતો.
નહીં આવું મેળવું, આવું તો ઉપર લઈ જા, આ ઉપર લઈ જા પીસ.
હા હા, બસ નહીં મૂકું દે પપ્પા. મમ્મી હજુ ધક ધક થાય છે, બોલ.
એ કહે તો હાથ હારી લઈ ગયો.
આ ખુરશી ખસી ગઈ એટલા માટે પપ્પા.
અંદર આવી રે આ મેળવું આવી રે તઈ
પણ એટલે દરેક ખુરશી ચાલવામાં આવતી.
હા,
તાર
ખુરશી ખસી ગઈ. આ જો તો કેવું ભાઈ.
હા થઈ આપણને પડી એમ કે ને એના બૈરા ઉપર પડી.
આ આ છોડો પપ્પા, નહીં મૂકો, રહો દો હવે આપણે.
આ પેલા એના બૈરા ઉપર પડી ને આ પડી તો ફૂટકી ગઈ કોમ નમી
કેવું પડ્યું આ? પણ આ વીર વીર કેવો હતો જો તો અહીં સહેજ બચી ગયો.
એ તો હાથમાં પેલી ખસી ગઈ, કઈ એના માથામાં ગાવાનો. અહીં આવી લેતા આ હોય એવા હોય આવી લેતી, અહીં આવી લેતી
હા, હવે પોણી મેળવું જ મુશ્કેલ અહીં. પોણી કોણ વેડશે? એ પપ્પા વેડશે?
એ જવાનું ત્યાં આયા જારીએ જઈને ચડી ને વચ્ચે બે જવાનું એમ પણ આ વજન આમાં અહીંયા
ના, પણ જો ના કેવું થઈ ગયું યાર, મને તો બહુ બીક પડી ગઈ. બોલ,
હા ભાઈ, રવાજી
એ પડી
વાગ્યું પણ પપ્પા, મને તો વીરની ચિંતા થઈ. કેમનું પડ્યું હવે? નકર આ આ હતું કે વાંધો નહીં. આ બધા મિલે બેટા, બસ એ બધું મિલે. જો તેવું હતું, સહેજ બચી ગઈ. આ આ બધું લે બેટા.
આ ખુરશી ખરીદી ગઈ.
આ ખુરશી ખસી એટલા માટે જ ને. આ ખુરશી ખરી ને આમ આમ ખુશી ગઈ ખસી ગઈ એટલા માટે, બાકી આવું નતું થવાનું.
આવું નતું થવાનું, થઈ ગયું.
નહીં પણ મારો વીર યાર
વિનની ટેન્શન છોડો ને પપ્પાને વાગ્યું. એ એ એ એ એ એ એ કશું વિચાર નહીં, એ કશું વિચાર નહીં, એ કશું નહીં, એ કશું.
એ અરે આ છોડ
બધા એકલી જગ્યા જોઈએ, એકલી બધી.
એમ કે જાય રે એમ બધું મૂકી દે નાખી બે પેલ મગા મૂકી.
પપ્પા, પણ આ બધા જે કુંડ ખરા ને આગળ ખસેડો.
એ આગળ ખસેડું એ જપ.
એ અમને લાકડી.
હા.